શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ગીતા જ્ઞાન ચેનલમાં તમારું સ્વાગત છે.
શ્રીમદ ભગવદ્ ગીતામાં કહેવાયું છે કે ઇન્દ્રિયોને સંયમમાં રાખનારો તત્પર શ્રદ્ધાવાન મનુષ્ય જ્ઞાનને પામે છે. જ્ઞાનને પામીને તરત જ તે પરમ શાંતિને પામે છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં જ્ઞાન, કર્મ અને ભક્તિનો મહિમા ગવાયો છે. એવો જ મહિમા શ્રદ્ધા અને સંયમનો પણ છે. જે વ્યક્તિ પોતાના તન અને મન પર નિયંત્રણ રાખી શકે છે તે વ્યક્તિ આત્મશ્રદ્ધા દ્વારા જ્ઞાન પ્રાપ્ત કરીને પરમ શાંતિને પામે છે. સદીઓ પહેલાંની આ વાત છે. ત્યારે વિદ્યાર્થીઓ ગુરુના આશ્રમમાં રહીને ભણતા. ગુરુનો આશ્રમ તપોવન કહેવાતો. આશ્રમમાં આરુણી નામનો એક વિદ્યાર્થી ભણે. તે ખૂબ જ એકાગ્રચિત્તે ભણતો. ગુરુની આજ્ઞા તેના માટે સર્વસ્વ. આરુણી સૌ છાત્રોની સાથે બેસી આશ્રમના રસોડે જમતો હતો. ચોમાસાનો સમય હતો. વરસાદ શરૂ થતાં ધૌમ્ય ઋષિએ આરુણીને આદેશ આપ્યો કે વત્સ, ખેતરની પાળ બાંધવી જોઈએ. ગુરુમાં શ્રદ્ધાવાન આરુણી તરત જ તૈયાર થયો અને તે ખેતરની દિશામાં ચાલવા લાગ્યો. રાતનો સમય હતો. આરુણી પાળ બાંધવા લાગ્યો. થોડીવારમાં ખૂબ જ વરસાદ ચાલુ થઈ ગયો. પાણીનો પ્રવાહ એટલો ધસમસતો હતો કે નાખેલી માટી તરત જ ધોવાઈ જતી હતી. બીજો કોઈ રસ્તો ન સૂઝ્યો એટલે તેણે એક યુક્તિ કામે લગાડી. પોતે તૂટેલી પાળ પર સૂઈ ગયો. આશ્રમમાં ગુરુજીને આરુણીની ચિંતા થવા લાગી. ગુરુજીએ બે ત્રણ શિષ્યોને લઈ આરુણીને શોધવા નીકળી પડ્યા. ઋષિ કહે, આરુણી, પુત્ર આરુણી, તું ક્યાં છે? ખેતરની પાળ બનીને સૂતેલો આરુણી ગુરુજીનો અવાજ સાંભળીને તરત જ ઊભો થઈને બોલ્યો, ગુરુજી, હું અહીંયા છું. ઋષિ કહે, આરુણી, મારી આજ્ઞાનું પાલન કરવા તે પોતાની જાતની પણ ચિંતા ન કરી. તારું કલ્યાણ થાવું. હવેથી તું ઉદાલક નામે ઓળખાઈશ. સમય જતાં ઉદાલક એક મહાન ઋષિ બન્યા. જય શ્રી કૃષ્ણ.